નહીં છે.
હા.
ઉમેદવારો કોણ કોણ છે ખબર તમને?
ના, એ નથી ખબર.
ઉમેદવાર કોણ કોણ છે તે નહીં ખબર?
ના,
કોંગ્રેસના છે, ભાજપના છે, કોણ છે?
પણ આ ખબર જ નથી હજુ.
ચૂંટણી કઈ તારીખે છે ખબર છે?
એ હો નહીં ખબર છે મોટા.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. લોકસભા ચૂંટણી માટે મતદારોનો મિજાજ પારખવા માટે આપણે આ ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો છે અને આજે અમે બોડેલીથી કવાંટની દિશામાં જવા માટે નીકળ્યા છે ને બોડેલીથી 10 કિલોમીટર દૂર સખાંદ્રા ગામ છે. સખાંદ્રા બોડેલી તાલુકાનું ગામ છે અને અહીં આપણે જેતપુર પાવી વિધાનસભા, જેતપુર પાવી વિધાનસભા કઈ લાગે? જેતપુર પાવી વિધાનસભા. અને હે
બોડેલી જ ને સાહેબ, બોડેલી આપણે તાલુકો બોડેલી જ છે.
ના, પણ વિધાનસભા જેતપુર પાવી ને, જયંતિભાઈ ને, હા, એટલે એ સંદર્ભે આપણે મુલાકાત અર્થે આવ્યા છે અને અહીંયા લોકોની સાથે વાત કરીએ. અહીંયા આપણે જે લોકો ચોરા પર બેઠા છે, આપણે કોઈ સ્પેશિયલ જાણ કરીને નથી આવતા, ઓચિંતા જે લોકો પણ મળે છે તેઓની સાથે વાત કરીએ. અને અહીં વયોવૃદ્ધ વડીલો પણ છે લાકડીના સહારે ચાલવાવાળા, અને એ લોકો કદાચ મને એવું લાગે છે અમરસિંહ રાઠવા જ્યારે પહેલાં શરૂઆતના પ્રારંભિક તબક્કે 77ની સાલમાં પહેલાં જ્યારે ચૂંટણી હતી કોંગ્રેસના ઉમેદવાર, તે વખતે એ લોકોએ કદાચ ચૂંટણી તે પણ જોઈ હશે. એવા જૂના ખંડા માણસો બેઠેલા છે. આપણે કાકા, શું તમારું નામ શું છે?
સનાભાઈ, સનાભાઈ ખાલુભાઈ સખોંદરા રાત.
આખું નામ? અચ્છા, હું કહેશો આ ચૂંટણી લોકસભા ચૂંટણી આવી છે, ઉમેદવારો કોણ કોણ છે ખબર તમને?
હા. ના, એ નથી ખબર.
ઉમેદવાર કોણ કોણ છે તે નહીં ખબર?
ના,
કોંગ્રેસના છે, ભાજપના છે, કોણ છે?
પણ આ ખબર જ નથી હજુ.
ચૂંટણી કઈ તારીખે છે ખબર છે?
એ હો નહીં ખબર છે મોટા.
ચૂંટણી છે એવી ખબર તમારે? લોકસભા ચૂંટણી આવી પણ કાલે ચૂંટણી નહીં ખબર, ઉમેદવાર કોણ છે તે નહીં ખબર, તો આપણે મતદાન કરવાનું છે એ ખબર તમને?
હા, એ ખબર, એ નહીં ખબર, તે નહીં ખબર, એ પણ ખબર જ નહીં.
તો મતદાન કેવી રીતે કરશો તમે?
એ હા, ત્યાં આપશે ને નિશાની એવું તેવું બધું આપશે ને,
એવું પણ તમે તમારે મતદાન કરવા જશો
એની નિશાની આપશે ને મોટા.
દિવસો નહીં આપશે, એ પછી નક્કી કરશો. અત્યારે તમારે નક્કી નહીં કોને મત આપવાનો છે,
ત્યારથી હજુ અમુન આ ચૂંટણી આવી, આ તારીખે ચૂંટણી, આ ઉમેદવાર, એવી અમને બિલકુલ ખબર નથી.
ખબર જ નહીં કશી.
ના.
અચ્છા, કઈ વાંધો નહીં કાકા. આપણે તેના સ્થાનિક પ્રશ્નો તમે શું સમજો છો? આ લોકસભા ચૂંટણીમાં જે ઉમેદવારો જે આવશે એમના માટે પડકારો કયા, તમે શું માનો તો કયા કયા પ્રશ્નો છે જે રજૂઆત શું કહેવા માંગો?
હા.
પ્રશ્નો આપણા વિસ્તારમાં જે વણ ઉકેલ્યા પ્રશ્નો હોય, જે ઉકેલ માગતા હોય, એની પાસે મહેનત કરવાની થતી હોય, તો આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અપેક્ષા કયા કયા પ્રશ્નો છે ઉકેલવા છે, શું કહેશો તમે?
એ હાવ પ્રશ્ન હાવ હું કહેશું મોટા અમે.
નહીં એમને પડતી. સારું, કઈ વાંધો નહીં. હું કાકા તમારું નામ?
ભાવસિંહ.
તમારું તમે નહીં બોલતા હોય, એમને બોલવાનું.
હા, ભાવસિંહભાઈ સખાભાઈ રાઠવા.
શું નામ તમારું? અચ્છા, સખાંદ્રાના રહેવાસી.
હા, સખાદરા.
કેટલી ઉંમર તમારી?
80 વર્ષ છે.
80? એટલે તમે જૂના મોં લાગો લા, હે ને? આ તમારી જોડે જ બે રહ્યા, તમારા જ માણસ છે એવું સમજજો.
હા,
શું કહેશો તમે, ચૂંટણી કઈ તારીખે?
એ બધું અમને ભૂલી જવાય એટલે
ભૂલી જવાય. ઉમેદવાર કોણ કોણ છે
એ કંઈ ખબર નહીં.
નહીં ખબર? તો આપણે મત કોને આપવાનો? પાર્ટીના લેવલ પર જુઓ તમે કે પછી ઉમેદવાર કોણ છે તે જુઓ?
અમને આ બધું ખ્યાલ નહીં રહેતો એમ.
એવું
કાગળ આવેલા હોય તો વાંચી લઈએ,
ચોરા પર આવીને બેઠા છે, પેલું ચોરા પર ખાલી એમને એમ બેઠા છે કે પછી દાઢી કરાવાય?
દાઢી કરી દઈએ ને બધું.
દાઢી કરાવાય એવું લા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં કાકા.
હા,
હા, આપણે શું કે તમારું નામ?
ચંદુભાઈ ફતુભાઈ
કયું ગામ?
સખંદરા.
હા, ચૂંટણી કઈ તારીખે ખબર?
મને નહીં ખબર.
નહીં ખબર. તમને ખબર છે? ઉમેદવારો કોણ કોણ છે ખબર છે?
તે એવું ખબર નહીં.
નહીં ખબર તમને? કશો વાંધો નહીં, આપણે વાત સાંભળવી છે. તમારે કોઈ કંઈ કહેવા માંગો છો? કોઈ રજૂઆત છે?
નહીં નહીં.
અચ્છા, તો તમે મત કોંગ્રેસ ભાજપને આપવાના એવું કઈ નક્કી ખરું?
ના, એવો નક્કી નહીં.
એવું નક્કી નહીં. કોણ નક્કી કરશે? કેવી રીતે નક્કી કરશે?
એ હાવ અમને આમંત્રણ હાલ છે અને ઉમેદવાર આવશે અમારી રૂબરૂ, કેવો છે કેવો નહીં એ જોશું, પછી નક્કી કરશું અમે.
એટલે કે
પછી નક્કી કરશે.
હો.
ઉમેદવાર આ છે, પાર્ટી આ છે, એવું અત્યારે કઈ નક્કી નથી, અત્યારે કદી ખબર નહીં તમને.
હા. હો. હો. ના, અત્યારે કંઈ ખબર નહીં.
ઓકે, આ વડીલો છે આપણા અહીંના ઉંમરલાયક વડીલો સખાંદ્રા ગામના. એમ તો બધા ગામનું બહુ વિકાસશીલ ગામ છે અને યુવાનો પણ છે, પણ અમે જે મુલાકાત લીધી છે અહીંયા આ કાકાઓ ચર્ચાઓ એમની પાસે પણ ડિસ્કશન કરીને કંઈક સાર મેળવવાનો, પરંતુ એમને હજુ સુધી ઉમેદવાર કોણ છે તે પણ ખબર નથી, ચૂંટણી કઈ તારીખે છે તે ખબર નથી, મુદ્દા શું છે તે અંગેની પણ ડિસ્કશન કરવા માટે તેઓ અસમર્થ છે. આ તેઓ અહીંયા નાઈની દુકાન છે અહીંયા બાજુમાં, ત્યાં એ દાઢી કરાવવાના છે ને, એટલે એ બધા ભેગા હતા, બેઠેલા હતા અને આપણે ડિસ્કશન કરીએ એમની પાસેથી કંઈક વાતનો સારાંશ મળે. પરંતુ આપણે પહેલાં જ તડાકે અહીંયા જે આવ્યા છે સખાંદ્રા, બાજુમાં તળાવ પણ છે, વિશાળ તળાવ, અને એની નિશ્રામાં જ અમે અહીંયા ઊભેલા છે. અહીંથી આગળ જઈશું અને ફરી ડિસ્કશન કરીશું. કાકા, શું નામ તમારું?
તમારે શું કોમ છે?
હું પત્રકાર છું તો હા, તો આ રેકોર્ડિંગ કરીને આપણે વિડીયો લોકોને જાણવા મળે ને.
એવું છે?
બોડેલી લાઇવ તરફથી આવ્યો છું.
અહીંના જ છે. મારું નામ કારુભાઈ સખાંદ્રા.
તમારું નામ શું? કયું ગામ? શું કરો તમે અહીંયા?
બસ ખાલી અહીં ખેતી કોમ કરીએ, હું બીજું કરીએ?
ખેતી કામ.
હો.
ચૂંટણી લોકસભા છે, ખબર છે?
લોકસભાની ચૂંટણી આવશે તાન સાહેબ, એ ખબર નહીં અમને.
કઈ તારીખે છે? કોણ કોણ ઉમેદવાર છે?
ઉમેદવારની હો ખબર નહીં.
એવું. તો તમે શું કરો છો? ખેતી કામ કરો છો? ખેતી કામ કરો છો?
હા, ખેતી કોમ કરીએ.
સારું. તો આપણે વોટ કેવી રીતે આપવાનો નક્કી કરશો?
એ હા, ઉગેતા હું દે ને સાહેબ મારા.
એવું. સારું, આપણે
તારે હું તારે કે
અને જો મોટા, અમે શું છે, જાહેર અહીં પ્રવચન કરવા આવે ને એ એક ફાય ખૂણા ભરા જાય અને વડીલોને એમ કરી દે.
બસ કર દે એટલે કશું નહીં,
એક દાખલા તરીકે મને આલ દીધા કે આ કારુભાઈ અમે મત આલજો, ચંદુભાઈ અમે મત આલજો, આવું ચાલે.
એટલે ગજામ આલજો એમ કે.
અને એવા એક ગાલ દે, કોઈને રૂપિયો વગર કંઈ ચા વગર કે બીડી વગર નથી પાતા. આવું ચાલે છે અહીં.
મત સારું પૈસા હારે
અરે એ હાલી જાય કે નહીં, પછી ખબર પડે.
કે નહીં? એવું
પેલા બૈરાને કમ કમ 9 દાડે ખબર પડે. એવું છે મોટા.
એવું છે બધું.
હવે એવું છે.
એટલે હજુ સુધી ખબર નહીં પડે.
એટલે આપણે ઉમેદવાર કે કઈ લોકસભાની કે વિધાનસભાની બિલકુલ ખબર નહીં.
હા,
હા, પૂરતી માહિતી નહીં. એટલે આવશે તો અમે વિચારશું.
એ વખતે જોયું જશે, વિચારી.
હ.
Okay okay. હા, કાકાની વાત છે. કાકાએ બહુ ખેલદિલીથી વાત કરી, દિલની વાત કીધી, અંતરાત્માનો અવાજ કહેવાય એમ સમજો. આવી રીતે કોણ વાત કે ભાઈ આ રીતે આવશે અને ઈશારો કર્યો.
હમ.
ઈશારો એટલે આપણે સમજવાનું હોય.
હ.
અમુક બાબતો કેવી ઈશારામાં ગયડા માણસ છે, ગયડા ગાળા વાળે, એ પણ વાત છે. આપણે સાંભળીએ છીએ, સમજીએ છીએ. અને એમણે જે કીધી વાત એમાં એક મોગમ ઈશારો પણ છે અને એક ગંભીર એક ઈશારો છે. આપણે એને પછી એક પોલ બાંધી શકીએ કે ભાઈ ચૂંટણીઓમાં કયા પ્રકારની બાબતો ઊભી થતી હોય છે. આપણે મારા તરફની વાત નથી, આ કાકા કહી રહ્યા છે તે જ વાતનું હું પુનરાવર્તન રિપીટેશન કરી રહ્યો છું. આગળ પણ આપણે બીજી વાત કરીશું. Thank you.